અબડાસામાં ખનીજ ચોરીનો વિરોધ કરનારને અધિકારીઓની હાજરીમાં ધમકાવતા હોવાનો વિડિયો થયો વાયરલ. કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના નુંધાતડ મિયાણી સીમ વિસ્તારમાં ખનીજ ચોરીના ગંભીર બનાવ સામે આવ્યા છે. અહીં બેન્ટોનાઇટ ખનીજની ગેરકાયદેસર ખાણ ખોદાઈ અને વાહન દ્વારા ખનીજના બિનઅધિકૃત વહનના કેસો નોંધાયા છે. ખાણ ખનીજ વિભાગની ટીમે રોયલ્ટી પાસ વિના ખનીજ વહન કરતી વાહનોને પકડી કાર્યવાહી હાથ ધરી છે. અબડાસાના રાયધણજર વિસ્તારમાં હુન્ડાઈ કંપનીના એક્સકેનેટર દ્વારા બિનઅધિકૃત રીતે બેન્ટોનાઇટ ભરાતું ઝડપાયું. આ ઘટનાની વધુ ગંભીરતા એ છે કે ખનીજ ચોરીના વિરુદ્ધમાં અવાજ ઉઠાવનાર વ્યક્તિને ખનીજ વિભાગના કર્મચારીઓની હાજરીમાં ધમકાવવામાં આવ્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં ખનીજ માફિયા દ્વારા ફરિયાદીને ધમકાવતા જોવા મળ્યા, જે ખનીજ વિભાગના કર્મચારીઓની હાજરીમાં બનેલું છે. આ ઘટના ખનીજ ચોરીમાં અધિકારીઓની સંડોવણીની આશંકાને વધુ મજબૂત કરે છે. આ ઉપરાંત જામનગરના જોડિયા તાલુકાના ભાદરા ગામમાં ગેરકાયદે ખનીજ ચોરીનો વિડીયો અને ફોટોગ્રાફી કરતી વખતે માલધારી યુવાન પર પાંચ શખ્સોએ છરી અને ધોકા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવાનને ઈજા પહોંચાડી અને તેના ત્રણ કિંમતી મોબાઈલ ફોન તોડી નાખ્યા હતા. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ ઘટનાઓ દર્શાવે છે કે ગુજરાતમાં ખનીજ માફિયાઓ બેફામ બની ગયા છે અને ખનીજ ચોરીના વિરુદ્ધમાં અવાજ ઉઠાવનારાઓને ધમકાવી રહ્યા છે. ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક પ્રશાસન દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ ખનીજ ચોરીના કેસો સતત વધતા જઈ રહ્યા છે, જે ગંભીર ચિંતા જગાવે છે.
હિંગોરા કાસમ આદમ, રહેવાસી ખીરસરા વિંઝાણ. મેં બે દિવસ પહેલાં ખાણ ખનીજ વિભાગને જાણ કરી હતી, જે પ્રકરણ આ નુંધાતડ વિસ્તારમાં હાલે છે એકસો સત્યાસીનું, એનો તટસ્થ તપાસ થવી જોઈએ. અને મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જે લુખાઓ છે આ બેન્ટોનાઇટ ખનીજ ચોરી કરે છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એના દંડ થવું જોઈએ અને એકસો સત્યાસી સર્વે નંબરની જે લીજ છે એ સીલ થવી જોઈએ, કારણ કે એ લીજમાં માલ નથી, ચોરી માટે જ આ ઉપયોગ થાય છે. બીજે ગયા વર્ષે પણ આ લીજમાં માલ નાખતા હતા, એકસો સડતાલીસ સર્વે નંબરમાં ખીરસરાના ચોરી કરી અને આ એકસો સત્યાસી સર્વે નંબરમાં નાખતા હતા. આના ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ ને અધિકારીઓની સામે જ મારા ઉપર જે દાદાગીરી કરેલ છે જે માણસે, હું એ માણસને ઓળખતો નથી, એનું નામ લગભગ અક્ષય છે, જેમાં દાદાગીરીથી કહેતો હતો કે મને બધી ખબર છે કોણે ચોરી કરી છે. તો આવા દાદાગીરી કરનારા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને આનો તટસ્થ તપાસ કરી અને પરિણામ લાવવું જોઈએ, જેથી કરી અને ખનીજ માફિયાઓને ખબર પડે કે ચોરી શું છે, કરવી શું છે અને ગરીબ માણસો પર જુલમ કરે છે. જે હું માલધારી પણ છું, આના ત્રાસથી અમે સીમાડામાં રહી શકતા નથી, માલ ઢોર ઢાંખરને ચારી શકતા નથી, રાતના કોઈ પણ અમે અવર જવર કરી શકતા નથી, રાતના બધી જગ્યાએ રસ્તા બંધ કરી નાખે છે. તો મીડિયાના માધ્યમથી હું કલેક્ટર શ્રી અને ખાણ ખનીજ વિભાગને વિનંતી કરું છું કે આ જે મને ધમકીઓ આપી છે, જે માણસે મને ધમકી આપી છે એ મીડિયામાં ચોખ્ખું દેખાય છે, તંત્રની સામે ધમકીઓ આપી છે મને, ને મને મારી જાનને ખતરો છે, એટલે આ માણસ ઉપર કાર્યવાહી થવી જોઈએ, કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ.